JAY BHADERVIR OFFICIAL.
કંટાળી ગયા સાહેબ. ઓમન ઓમાં તો કશું થવાનું જ નહીં. આ પેલો એક તો બેર્યો ગઈ સાલ બધા નવરાત્રી કેવી હાથે કરી હતી અને હું તો કઈ હિસાબ બિસાબ તો હાલતા નહીં. પેલો મગલા મને જવા દે પેલા બેરિયાની બેરિયાની ઈચ્છી જઈને જાઉં મગલાની યાર. ટોલનો હિસાબ એમની વિના પાહન રાખ્યો છે જે કોઈને હાલતો નહીં કે બતાવતો નહીં કશું. તાણ હું કંટાળી.
પાર્ટીઓને મળવા.
ઓહ, કોનું મળવા જો છો?
અલ્યા બચ્ચા, શું હેડ્યો?
તો જઈએ છે, તમને ખબર હે કે હું છે?
આ તાપ ચો પડે છે આમ જોક.
હા, તું શું હેડ્યો છે?
હું આ થોડો લુગડો છે દરજીને મેલતા હું કંટ્રોલ લેતા હું.
એ તારો લુગડોનો ખ્યાલ મેલ ને હેડ યાર મારા હાથી.
જો હેડ.
હું તને બોલાવવા જ આવતો હતો, આ ખબર નહીં યાર ફોનનો હિસાબ બાકી છે એમની માં નવરાત્રી આવી ખબર પડી ઢુકલી.
ના ના લડાઈઓ કરે આઈ કે હું ભેરિયો આમ કરે છે ને આમ કરે છે, શું આવતા હું હિસાબમાં જો મગલા પાણી હેડ હેડ કર.
તું હેડ ને ભાઈ પેલા મગલા પાન હેડ, કંટાળી જા હેડ.
હું તો કંટાળ્યો છું યાર, તને હમણાં કંટ્રોલ નહીં આલે પેલા
એ પછી લુગડો મેલવા જા, પેલો આવે છે કમલા ઠોકી પાડ હે તને.
આ જોજો. હા,
અલ્યા ભાઈ હેડ ને યાર,
આ તો યાર મોડું કરી યાર, કંટ્રોલ બંધ થઈ જા અમારે યાર. હું પૂછું યાર, બસ હું યાર આ
એ કંટ્રોલ તારું કાલ લેવા જજે, આજનું આર્ય કર યાર.
આ અશ્વિનભાઈ ની છેલ્લી તારીખ છે હજી તો મારા પછી બંધ થઈ જાય યાર. હું તું એ
અલ્યા ભાઈ ઓમનું આમ યાર આ દાડો તો એક દાડો વસી છે યાર નવરાત્રી નો, તો પછી આ બધો સામાન લાવીને બધું હરખું કરવું પડે કે યાર.
અલ્યા આ લુગડો હા હેડ કે હેડ
હજી પેલું દોરો આખો એમને બધો જાળો ને બાળો ઉગી ગયો છે યાર.
શેમ છે કપાઈ નાખ્યો હોય તું
એટલે ગામમાં કોઈને દેખાતું જ નહીં યાર. આ તો હું આજે મારે હું જોતો તો નજર પડી મારી તાણ હું હેડ નહીં યાર.
એવું છે એમ? બરોબર. અમે હું હતા કે આગેવાન થઈને આવતા, પણ તમે મિલજો શાલ.
તમને અમે સો ટચકા મેલ્યા છે તાણ.
આ બધા રહ્યા ને એરા મને ઠેહાશો મારી જાશો, પણ ઓમ મને લઈને
ના તું તું હોય ઉભું કરજે હેડજે, આટલો ઉભું કર તાર ગોળ
મારે ઊભું કરીને પાછું જવું પડશે પાછું.
ઉભું કર ને હેડ ભાઈ. ઓમ નો
આ પાછું આની બીરી કે જતી રહે નખાવા જવાનું છે પાછું.
ઓના વળી હું થયું તારે વળી અમુક સોળા કો અને લાવો કોક હારું તાણ એનું મેલો.
મારે પાછી આવે છે એટલે મજા આવે છે. હા, નવ તો હું લાવું લે, આ બચ્ચા પૈસા જ નહીં, હું કરવાનું કે આ મગલા જોઠો છું
ના ના એનો તો હકદાન બીજા તો કોણ હું હોય તો એ જ રે છે.
કેમ કે આપણે ત્યારે હમણાં આવતા નહીં, બાર મહિના થઈ ગયા આપણે ખેતરમાં ખેતરમાં રે પાછા ત્યો ગોટામો.
ના ના હોય એ મીટિંગ બધી લાગે છે કે
આ બેઠા તો શું લ્યા, બેરીઓ લાગે છે
આ કરતા હું હોય કે છે આ ઈવોને ખબર પડતી નહીં વે એટલે.
શીખ. આ બેઠા જ છે બે જણા, કોણ છે બીજો? આ તો પલ્યો છે લ્યા. અલ્યા બેરિયા,
અલ્યા અલ્યા બેરા
હું છે ભાઈ, મજામાં છો કા?
હા મજા મજા. આ તો ઘણા દાડે દેખોડો યાર તું તો
કેમ છે ભાઈ? આમ સારું છે કે તારે?
અરે જો તો હું તો જાત્રા આજે આવ્યો છું ને યાર.
જાત્રા ગયો તે.
ઓહો,
આ નવરાત્રો આવ્યો છે યાર, કે તને ખબર નહીં?
આ એમાં તો હું ઘેર આવ્યો છે યાર, આમ કયો.
ઓહો, પાછા તો આઠેમ આઠેમ કરવી
હો ભડક
હા,
પડે.
પાછો જે અક્ષર વગરનો મગલો.
એ જો સા હેતરના ઓટો તે હજી આવ્યો નહીં. હું સાંજનો આવી બેઠો છું કે.
યાર યાર આ નવરાત્રી આવી ને એને ખબર પડે છે કે ના?
અને હોભળ્યું છે પેલી ગોડાઉન ની બધો પરપલ્યોની હેલોજન ની સાવી આલી કે શું જઈ
હા, એ સાવી બાવી બધું લઈ જતો મગલો તે મને તો ખબર જ નહીં. હું તો પાંચ વર્ષે આજે આવ્યો છું ને કે.
લ્યો, બધા મારા ઉપર તૂટી પડતા.
લ્યો આ આ હું ખબર રાખી છે યાર.
તું
આ ગોમમાં ગોમમાં બધા
પણ તે મગન ફોન તો તમે કરો કે આવી જાય અમને.
કરે મગલામ ફોન કર, તું મગલામ ફોન કરજે, કર. કંટાળ્યો
બોલજો નંબર સત્તાણું બે પચીસ ચુંબોતેર.
ઓગણ પચાસ બે પચાસ
હા
સમજો ભાઈ, સારું છે કે? હા,
હલો.
હા ભરતજી બોલો.
અલ્યા ભાઈ હું કરું છું તું?
અરે એરંડા વાળા છે, મોય ખાખલો થઈ ગયો છે, ધરો થઈ જાય છે, મોય બેઠો છું નેદું છું.
એ તારા એરંડા બાળી કુટી.
મગલા એક્સલ વગરના તને એક જ દાડો વચમો છે.
તે એક દાડો વચમાં હું હું હાનો વચમાં છે, હું છે વળી કોઈ જવાનું છે?
તું તારા કુવા ઉપર આ પેલો રહ્યો ને એકુન બેકુન પેલું તારો ઢોર બોધ છે, ઈકણ આયા બધા બેઠા છીએ.
ઓહો ઓહો, તપેલો રહ્યો મારે,
જો બેરિયો આયો છે, પેલો પલ્યો છે, આ ભચ્ચું છે, હું એ છું.
એટલે મારે કોઈ નહીં બનતા એ બધા આયા મને લેવા પણ.
તું આ સોન મોનો કે મારું મગજ નહીં કાઢ, હિસાબ કરવાનો છે, હિસાબ કરવાનો છે.
એટલે હું કોમ છે તમારે?
હિસાબ ભાઈ કે એમ કે લે ભાઈ કે ફોન નો હિસાબ
હાનો હિસાબ?
તું આય સોન મોનું આય કે મારું મગજ નહીં કાઢ, કે લાફો ધોલું આમ લોબુ કઈ નાખ્યું હવે.
આલે.
પણ હવે હિસાબ માંગો છો તમે?
તું આય, તું આય, હેડ ફટાફટ મેલું
હું આવું છેડો.
લે. ના હું આવે
આવે છે કે
આવશે. બેહો બેહો.
આ એનો રિપોર્ટ લઈને બેઠા છો લે.
તમે જ્યાં
આ મારા ભાઈ ને નતું આ છાતીમાં પૂરું થયું તે.
ઓહો પેલી પથરીની બીમારી હતી એ કે?
ઉભરે જો મને જોવા જ નહીં.
ઓહો,
આપણે આ અમે બહુ ભણેલા પાછા.
હમ
ના ના તમે તો યાર.
ઓહો હો, અમે તો જોત ખરા ભરતજી.
હા હા
શું છે લખસ ખબર છે?
હું લખાય
પેલી પિતાશ્રી માં પથરું પેસી ગયું છે અને કેટલું છત્રીસ પોઈન્ટ નું.
મો ઈમો લે એવડી મોટી તો ના આવે યાર.
ઓહો હો હો, બેટા તને દુખાવો જ નહીં થતો કે? ના. ઓહો પાછું દવા હારી કરાવજે પાછું.
દવા ચાલુ જ છે ભાઈ ને તો.
ના ના યાર દવા પૂરો ક્રોસ પૂરો કરજે એનો.
લે હા સુઈ મેલશે પાછું. ઓવ
આ કોચ અને પેલો મારો મગો આવે ને તો પૈસા લઉં ને ચોક દવાખાને જવું તાન મેળ આવશે કે.
ઓવ,
એ
અમે તો આ બધો હિસાબ કરવા આયા છીએ ને યાર.
તાન યાર હું કરીએ?
યાર આ દાડો એક વસી છે આવા લે.
આબા લઈને ફટાફટ આબા લે. એક જ દાડો વચમો છે.
બોલાવશો હજી નહીં આવ્યો યાર.
ફોન તો કર્યો છે, હમણાં આવશે પાછો.
અલે આવશે આબા દે ને.
આબા લે.
ઓહો, બાર મહિના આયા નહીં કે હવે હિસાબ માગ્યો નહીં. જો કે હારા હિસાબ માગવા વાળા થઈ ગયા છે નવરાત્રીનો. બાપુજી મને કોમ કરવાના હિસાબ લઈને તો જતા રહે છે, કોમ કરવાનું તો મને નામ લેતા નહીં. આમ નવરાત્ર નવ દાડા શીરી છે અમે કાઢી છે, મને કોક બળ નવું લાવવાનું એ બધો ખર્ચો અમે કરીએ અને હિસાબ ખોળવા આવું. મોય હિસાબમાં શું આવતું હ? કોઈ પૈસા લોકો અત્યારે તો લખાવમાં માગતો જ નહીં ને. હા, આ પથરિયા ડોક્ટરે બતાવ્યું તું છે થોડી વીતતી છે જે તો મોહનભાઈ કને રિપોર્ટ કરાવે કે કઈ થોડી અસર છે તે કઈ લેબુનું થોડા દાડો પાણી પીજો. ના ના, દુકાનમાંથી તો નહીં લાવવું, એ બધું કેમિકલ વાળું ને બધું જેવું ને તેવું પાવું એના છે. પેલા શિયા પાવડર ને બાવડર લાવું એ બધા નહીં પીવા. આ દેશી દવા જ કરવી છે.
અને ઓવે પાછા ઘેર તો પેલા રાહ જોતા હોય જબરજસ્ત. જવા લે મને, નકર જીવ લે હું પાછા. તો મગલા કાને સોપડો છે, ઈવાને ખબર છે પેલા બેરીઓ ને બચ્ચો બે રહ્યા ને એ તો સોય ખબર નહીં હોતી. પેલો વેહ કાઢવાનો હોય છે આઠમના દાડા નિવેદ ને બિવેદ કરવાનું, એ બધું કોઈ ઈવાને ખબર ગતા ગમ નહીં પડતી. હપુજા જોન બહાર જોવા જતા રહે. પેલી ઈવાને ઘેર ખબર ના પડે હપુસી. પેલું આપણા ગામમાં ઢોલ ને બધું બધું તૂટી જાય છે, એ આપણા નવરાત્રી ગવરાવું એ વખત બધી જરૂર પડે છે. બહાર કા ના જતું રહેવું પડે ભાઈ ગાવાન બાવા. ગામમાં ગાતા હોય તો ખબર પડે, પણ આ તો બાર નવરાત્રી હારી હારી જોવા જતા રહે. ના ગામમાં તો ધૂળે સાળો હોય કે જે થવું હોય થાય. મને જવા લે ના પાછા જીવ લે હોય તો ચોપડામાં બધું લખેલું પડ્યું જ છે મારે.
અલ્યા બેરા, આ ઓને મગલા દિયોર ને વરગા લે યાર.
હા આ ઈમોન ઈમો મારા પેલો કંટ્રોલે બંધ થઈ જાય, હું જતો રહું પાછું.
ના ના યાર, હજી કંટ્રોલ તો સો વાગ્યા સુધી જરૂર હે.
અરે મની શગન જો કે મેના મેના જેમ નવરાત્રી ની વાટ જોઈ રહ્યા છે,
મારે મોડું થાય યાર, તું વાત કરી દીધી
તાણ
ખબર છે મને કાલ કંથાપમાં બેહા છે તો મને ખબર છે.
શું કરવાનું કે?
આયો હોત તો જલ્દી હિસાબ તો યાર, બીજું હું.
અલે બેરિયા
હા
જોક ઓહો હો હો, આવો બળજી આવો.
આયો લે, આ તો મૂર્ખો છે મૂર્ખો, મૂર્ખા બે
હે યાર, અલ્યા વગડોમાં નહીં
અરે ભાઈ હરકો આવો તો કેવા લ્યો, પછી જે કેવું હોય કેવું.
બે બે ફટાફટ બે.
રહ્યો, આમ ગોમમાં આવા જ કોક ખબર પડે.
તમારા જેવું નહીં ભાઈ, અમારે બહેરો છોકરો હસી ઘેર અમારે ખવડાવવું પડે છે.
અલ્યા પણ ગોમમાં શું થાય છે એ તો જોણો કોક.
જો જો ભાભી મગલા,
ઘેર આવી રોય બધો ઓય હેતરમાં તમે આયા છો ડાયરેક્ટ મારા હોય તબેલા.
હું તો મારા થઈને જતો તો આ હિસાબ હશે ને બધું.
પણ હોભળ કે યાર,
આ લેબુ લાવી યાર, હમણાં શું થયું ખબર છે? પથરીનો રિપોર્ટ કરાયો તો કે થોડી ઓચે બાજરીના દોણા જેવડી પથરી છે મોય કઈ.
તારો કરાયો તે. અલ્યા ભાઈ, આ તો ક્યાં તો બે એવો નો હતો,
એ તો પેલા એના પલ્યાનું છે.
એ પલ્યાનો છે.
ઓહો મારે તો નહીં.
લે તું બે હવાંગર
હવે તારે તકલીફ છે
આ લે તે ડોક્ટર ક્યાં દેશી દવા કરજો તે
માર મોડું થાય, પેલું કંટ્રોલ બંધ થઈ જાય.
નહીં બે.
લેબુ લખી
અલ્યા તારી પથરીને એક બાજુ મેલ,
ભાઈ તે બધું વાતો મેલ કર, તું બે હવાંગર
હોભળો હું શક્યો
આપડે ઊનનું શું કરશું એમ કે પેલા.
એટલે હિસાબ તમે લેવા
જો મગા,
અલ્યા હિસાબ તો આલવો
નવરાત્રી નો એમ.
એ મગલા ઓ ભણ, એ બચ્ચા બંધા ઓ ભણ, કો છે લોધન લાવવાનો બળી
હતા પણ આપડે છે બે.
હા એ તો મને ખબર છે હું બળ્યું છે તો તમે કયો.
ગયો બધો, મને ખબર છે.
હા કયો શું છે?
પછી બધી લાઇટિંગ બળી જઈ છે, વરસાદ પડ્યો તો
હા હા એ તો મને ખબર છે, તમે શિયા નવરાત્રામાં હતા મને ખબર છે.
અલ્યા પોર તો
પછી તોરણ આ પેલો ફાળે ફાટી ગયો છે.
હા પછી કયો હોભળો તો પોર હતા તમે શિયા નવરાત્ર આયા હતા તમને ખબર હે કા?
હા અલ્યા હું તો નવું નવ નવરાત્રો આપણા ગોમ સિવાય સો જ્યો જ નહીં. આર્યો આર્યો ને
તો આ કેસા બધું બળી ગયું છે?
ઓ છે
શું બળી ગયું છે?
એરો સો યાર, એ તો પેલા દોડમાં વાવડીમાં એક જ જોવા નાહી જતો અને તો
ઓ પોર તો કોહા
પણ
ખબર છે.
કોહા મોડવી જોવા ગયો તું.
મારો છોકરો આધાર, મારો છોકરો આધાર ના આધાર નહીં રહેતો,
છોકરાને હું ઘટા ગમી ખબર પડે અગિયાર વાગે એટલે હું જઈ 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 બધો વડ જેવડો છે તો મય રહી તો હળી સોહળી નવરાત્રો ગાવા આવું છે.
વડ જેવડો છો છે નાખો.
ઊણ તો ભરાજી બંધો કરવાનો છે, કોઈ દારૂડિયાને પ્યાહવા નહીં લેવાનો.
બંધો એટલે
પણ હું તો હું શું હિસાબ લાવો હેડો ફટાફટ
હિસાબ તો આલું છું હું. કોઈ દારૂડિયાને કોઈ પ્યાહવા નહીં લેવાનું.
ફટાફટ.
જે વધારાની કમિટી કરવાની, જે વધારાની જોર કરે ને એને મારવાના.
કોમેડી કરવાની છે આપડે.
કોઈ મોડવી ગાવે દારૂ નો બંધો
મારવાના એટલે મારવાના બંધો. અને સોળીઓની લાઈન છોકરોની લાઈન અલગ કરવાની છે.
અને
અલગ જ યાર, એ બધું
કોઈ મો કોઈ વચમાં ભંગ પાડે તો ભેરા જેવો હોભળે મગલા.
અને હોભળો, કોમ દાડા કન થાપના છે એટલે આજે જઈને હું હિસાબ તો આલું જ થવાનું.
હિસાબ નહીં યાર, તારા હાથે આપવું પડે યાર.
તે નવરાત્રીમાં જે જે આપણે ખૂટતું હોય એ લાવીએ. આનું ગબ્બર બબ્બર બનાવવાનું છે મનમાં મંદિર મંદિર.
ના ના ગબ્બર તો યાર મસ્ત બનાવવાનો છે ઊનનો.
ગબ્બરે બનાવીએ, પાવાગઢે બનાવીએ,
ના
અને આજે
બધું
પાવાગઢ
આર્યો ભાઈ જો તો
બનાવવું.
ને બધું તો ના થાય યાર, પણ જગ્યા ઓકળી થઈ જાય.
છે બોલતો નહીં, વિદેશ જતો ને
હું વિદેશથી આજે આવ્યો છું ભાઈ, બોલું કે
અને પાછો એના પાંચથી દસ હજાર માગો ચાલે.
હોભળો તો આપણો તો આપણો કોણ માતાજીનો સામાન મેલ્યો તો ને ઈમો છે, ઈમો જ રહી ગયો તો ને પૈસા છે ને બધા એની મારા કાંથી હું લેતા આવતો હોય બેહો.
હા
લેતા આવો ફટાફટ, અત્યારે નીકળવું છે, પૈસા લેતા ગણી નાખીએ.
લેતા આવો.
હેડો નીકળવું જ પડે કે યાર.
લોકો આવવાનું જરૂર પડે છે.
ના ના આ તો
અને બેરા
હા
ખોટા કૂદી છે યાર.
તું એ હાલ દ
દસ તો મૂકી જાય હાલવાના.
કીધું કે બસ દ હાલ
હવ રે પેલા નો અર્થ દસ હજાર હું આલે બસ.
હાલ પડ્યા તો હાલ બધું સામાન આવી જાય. પેલો દીવામાં પાછો મને એક જી રેડો છે ને
અલ્યા
આ રહ્યો હિસાબ
હે
એ બહાર જાય છે પાછું.
લ્યો. આ
લ્યો લ્યો, હિસાબ હિસાબ કરતા હતા નહીં મગલો છો આપણો તો માતાજીના પ્રતાપ ઘણું છે. જો ભાઈ આ એક લાખ ને પંચોતેર હજાર
ના
અને એક લાખ પંચોતેર અને વ્યાજ પાછું
પોરના બધો ખર્ચો વધતો
ના ના યાર હું
મગાજી
બરાબર. હનુ આ હાસવી રાખવાનું ના બધું વ્યાજ
વ્યાજ ના રે યાર,
જો પરજી
યાર, આ બધું
હાચવવાના એના.
હાચવવાનું હોય બે તો મગાજી જોશે કાયદેસર કે મજા નહીં આવે પાછી.
કરવાનું વ્યાજ આનું. જો જરા ભાઈ બેરા હું પાડીને કે છે
એ ભેરાજી યાર ઊંધું તું ના બોલ યાર, ઊંધું નહીં ચાલે.
મગાજી વ્યાજ જોશે કે મજા નહીં આવે પાછી, ચોખી ગઢ વાત.
મારા તો આ બધું રાખજો. લ્યો ભાઈ આ ગોળમ ગોઠણ બધું તમે રાખો, મારે કશું જોતું નહીં.
મારે વ્યાજ જોવો જો,
લે ભાઈ તું એકલો જ કરતા નવરાત્રી
કરે તા બધું તું
એ
તું કર.
રાખજે.
મારે એકલા નહીં વ્યાજ જોવો, આખું ગોમનું છે, મારે એકલા નહીં વ્યાજ જોવો.
ના ના
અરે આ આખા ગામની મૂડી લઈને ફરવાનું આ તો
તું એ હમલા લારી હોભળ બચ્ચા, મગજ મારી ના કરતો જો.
એક તારા એકલા જીભ થા એકલાથી નવરાત્રી થા તારાજી
એકલા છે એકલા જ હું શું કઉ છું થાય, પણ હોભળ
તને હું કહીશ ઓ હું વાપરું
હું કઉ કોકને પૈસા આલે તો વ્યાજ થાય કે ના થાય?
એ તો ભાઈ કેવું પડે કે કમિટી ભેગી કરીને કેવું પડે કે આ તો પૈસા બાર મહિના સુધી જોખમ હઈ
કેવું પડે યાર, બધાને ભેગા મળી.
મગા જો આપડે તારું વ્યાજ વધારે નહીં લેવું, છોકરો કરતા વધારે હાસવાની વાત નહીં મગાજી.
રહેવાનું ને વ્યાજ. આ તો મારા છોકરો કરતા વધારે હાથવું છું મારા બી.
તું યાર ઊંધી ઊંધી વાતો નહીં કર.
ભરાજી આપણો વયસમાં બીમાર પડ્યો તો ને
તમે નવરાત્રી બીજા કરો છો હોય
હાર કરજો એકલા
આપણો તો
એ તો અમે તો હા તમે જો
કરજો કરજો. અમુ
ભરતજી આપણો
તમે નહીં આવો તો કોઈ નવરાત્રી ઊભી નહીં રે.
આપણો તો ખરા જવા લે
હા
આવો હમણે પીને આવી જાઉં છું કે હાર જો
એવી નોટો તો ઘણી તો આ લોસાવાળી તો ઘણી છે.
બગાડવા વાળા ઘણા ભાઈ, કોઈ ના ભાઈ.
તાણ હારું કરવા વાળા કોઈ ના હોય, હોમાં એક જ હોય.
પીને આવું છું મેં. આ
હા આવો તમારા ટોકા ભાગ્ય છે ત્યાં બેરિયા જવાની કમિટી રાખવી તો હો પાડતા પેલા આપણો ભરતજી તો મારા દવાખાનું આવ્યું હતું ને તોય રૂપિયો નતો વાપરવા લીધો અમે યાર.
પીન તો આવો, હું તો કમેટી છે આખી. હા ના યાર એમ તો મોય મેકી લઈએ ને વાપરી લઈએ યાર.
જો જો એ આઠમનું એ અને આ બે ત્રણ નોરતો આ ખરો ને પોસ નોરતાનું ભેગું છે.
હા ઠેમનું બરોબર છે. આ પોસ્ટ નો તને ભેગું
અને એ આ છેલ્લા નોરતાનું બધું ટોટલ આ પૈસા આપતા હોય
એટલે હિસાબ મોર રાખતી યાર, આપડે બેવાનું જ જવાનું છે, બીજું કોઈ ગોમમાં
આ બધું. અને આ જે આરતી ના છૂટક આવ્યા હતા આપણે લખ્યા તે બધા જેમ જેમ વક્કલ પાણી મેળ્યો છે, બરોબર કે?
બરોબર છે. લે આ બધું આપડે બેવાના જવાનું છે.
આમાં જો આપડે હું નવું વસાવવાનું ના બપોરે જવું.
જો કાલનો દાડો કાલનો દાડો વસી છે. બપોરે જઈએ તો હજી છોકરાને બોલાવીને વધાઈ નાખીએ યાર.
આમ આપણે જઈએ આમ નવરાત્રી નું ગામમાં તો સોરામ ભેગા કરો માણસો, બધું જઈને બધું લઈ આવીએ, ફાળ બાળ બોધીએ અને આ પૈસાનું બધું જે લાઇટિંગ ખૂટતું હોય લઈ આવીએ, એ બધું લઈ આવીએ.
હા ના ના પેલા ઝબાકે બાકે બધું તૂટી ગયું છે.
અને
અને આ તો તું આવજે પાછો આજે.
ઓ અને પેલું સાઉન્ડ નું ફોન કરીને મેલજો તો એ પાછા
સારું હતો નહીં.
ના સાઉન્ડ સર આપડે પેલું ડીજે આસપા આસપા વાળું બહુચર.
બહુચર એ કરીને મેલ્યું છે કે
ઓહો એને તો ફાઇનલ છે.
હાર તો આપડે પેલા નોરતો કહેજો જઈને ગોઠવી દઈએ.
ના ના એને જ બોલાવવાની ઓર્ડર તો એને જ.
હાર તો તમે મને અગિયાર વાગે ભેગા તો ગામમાં હું આવું.
સારું હે.
અને પેલી એ લોટ નોટો રહી ને લુકી, એ હિસાબ તો રાખવો તો સોય નહીં, આટલી ઘડી હોત ને તો પી ગયા હોત તાણ.
ના એટલે એ બગાડવા બગાડવા પૂરતા જ ભાઈ.
અને હિસાબ માગે છે નોરતું કે ગામમાં કેવું થાય છે જોવો છો તાણ.
હું કીધું વાળી એને લેતો જવો હ. આ તો હું ઉપરનું બગાડવાની વાત કરે.
આ કમ્પ્લીટ હિસાબ છે અને હું જઉં છું.
લે આજ કેમ હું એવું કરે તાને કેમ હું જાઉં?
હેડો તાણ. અને મારી માની છોકર બાર મહિનાનો હિસાબ હંગરી રાખવું છે તોય જો કે અમુક નોટો તો બગાડવા માંગે છે પાછી.
ઓહો ના ના ટોયલી થઈને આવી જાય.
ઓહો કોઈ જોચો કરીને અમે તો માતાજીનો ઉત્સવ કરવા માંગીએ છીએ અને પૈસા બાર મહિનાના હળી રહેવાનું છોકરાના જેમ હાસવાનું પાછા વેજ માગશી.
તાણ શું કરવાનું કે?
ઓહો કોઈ લોકો તો અમુક તો હિસાબ નહીં બતાવતા, અમે તો આ બધો હિસાબ જે રૂપિયો રૂપિયો છે બધો રાખ્યો છે તાણ.
ના ના યાર તારો હિસાબ ક્લિયર છે મગાજી.
અને આયા આમ હોય આવી નોટો તો પહેવા જ ના લેવાય.
વધારાનું ઘી વેળવા આવી ગયા
હા એટલે કઈ હોક બળતું.
બળે જ ના.
મારી માની છોકરાને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને કાલ નોરતો બી આવે છે અને સબ બધા ગાજો નાચજો ને કૂદજો પાછા. અને અમે તો આ બધું લેવા જઈએ છીએ મોટા બોડીનું. મારી માની છોકરા કાલે નોરતો પાછો ચાલુ થઈ છે એટલે બધા કોઈ ઉભા ના રહેતા વગરા પડ્યા. અને ભરતજી બધાનું ભેગા કરજો ઘેર ઘેર.
હા હા વાંધો નહીં.
અને તું જમ બનાવીને જલ્દી આય.
હું અને આવું આ બધો હિસાબ લઈ જઈને કમ્પ્લીટ કરીને બધું હું આવું છું.
ના ના યાર હજુ બોધવાનું સર કરી લઈએ, કાલે નોરતું જાય યાર.
સારું હડો. અને કાલે પાછો નોરતો બે હાથ પાછો હાથ રાખજો, પાછા બધું તૈયાર કરીને રાખવાનું છે.
ના ના તું આવી જાય એટલે અત્યારે જઈને ફટોફટ લઈને આવતા રહીએ.
આજ બપોરે જઈને લઈ આવીએ બધું. સારું તો હું આવું છું.
એ સારું.